નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાયકલ મીડિયા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીના મોટા બજાર વિસ્તારમાં રસ્તો પહોળો કરવાને લઈને નવસારી મહાનગરપાલિકા દ્વારા બીજી નોટિસ આપવાને લઈને જે વેપારીઓ છે તેઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો અને તેઓએ નવસારી મહાનગરપાલિકા ખાતે અરજી કરવામાં આવી હતી અને જે સંદર્ભે નવસારી મહાનગરપાલિકા દ્વારા અત્યારે હાલમાં જે રસ્તો પહોળો કરવાની હતી તેમાં ઘટાડો કરીને દસ પોઈન્ટ પચાસ મીટર એટલે કે મધ્યથી એક બાજુ પાંચ પોઈન્ટ પચીસ મીટર અને બીજી બાજુ પાંચ પોઈન્ટ પચીસ મીટર એમ કરીને કુલ દસ પોઈન્ટ પચાસ મીટર રસ્તો પહોળો કરવાની વાત કરી છે, પરંતુ તેને લઈને પણ વેપારીઓમાં નારાજગી જોવા મળી રહી છે. આજે વેપારીઓનું કહેવું છે કે આ ગાયકવાડી સમયનું મોટો મોટા બજાર વિસ્તાર છે અને આ બજાર વિસ્તારમાં ક્યારેય પણ ટ્રાફિક જામના દ્રશ્યો નથી સર્જાયા અને સાચી વાત છે, કારણ કે મોટા બજારમાં ક્યારેય ટ્રાફિક જામ નથી થતું અને ભારે વાહનોની પણ આવન જાવન ત્યાંથી થતી નથી અને જેથી કરીને આ રસ્તો પહોળો કરવામાં ન આવે તેવી તેઓ માંગ કરી રહ્યા છે. અને સાથે જે જે પણ મિલકતો આવી છે તે જૂની મિલકતો છે અને તે પણ ગાયકવાડી સમયની મિલકતો છે અને તે પણ અત્યારે જો કોઈ પણ એમાં સુધારા વધારા કરવા જાય કે કોઈ પણ તોડફોડ કરવા જાય તો સમગ્ર મિલકતને જ નીચે ઉતારી લેવાનો વારો આવે અને જેથી કરીને વેપારીએ ભારે નુકસાન વેઠવાનો વારો આવે તેવી શક્યતાઓ છે. અને જેથી જેના પગલે તેઓ દ્વારા આજે નવસારી મહાનગરપાલિકા ખાતે રજૂઆત કરવામાં આવી હતી અને તેમને જે નવસારીનો મોટા બજાર વિસ્તાર છે ત્યાં ડિમોલિશન કરવામાં ન આવે, રસ્તો પહોળો કરવાની કોઈ જરૂરિયાત ન હોવાની તેઓ દ્વારા અરજ કરવામાં આવી છે અને જેને લઈને શું પરિસ્થિતિ છે આવો સાંભળીએ તેના વેપારી પાસેથી.
પહેલી વાત તો એ છે કે મોટા બજારમાં ડિમોલિશનની જરૂરત નથી. આ ગાયકવાડી સ્ટેટની વખતનો રસ્તો છે. બીજી બાજુ બીજી વસ્તુ એવી છે કે બેઉ બેઉ સાઈડ પર ગટર લાઈનો જાય છે. આ લોકો જો મકાન તોડી નાખશે તો મકાન ખાલી એટલો ભાગ ઉતરે છે નહીં, આખી પ્રોપર્ટી ઉતારવી પડે. બિઝનેસ છે નથી, ખર્ચાઓ બહુ લાંબા ચોડા થઈ જાય. નથી અહીંયા કોઈ ટ્રાફિકની સમસ્યા, કોઈ ટ્રાફિક કોઈ દિવસ અટકતું નથી. પહેલાં વન વે હતો, તેને બદલે હવે બંને બાજુ રસ્તો બી ખુલ્લો કરી નાખ્યો. એટલે આ એરિયાને મોટો કરવાની કોઈ કોઈ એટલે કોઈ જરૂરત છે જ નથી.
આગળ તમે વાંધા અરજી પણ આપી હતી, તેમાં તમે શું જણાવ્યું હતું?
હમ એ આજ આજ વાત હતી ને કે રોડનો કોઈ કોઈ બી દિવસ રોડમાં રોડ ચોકઅપ નથી થતો, પ્લસ અહીંયા કોઈ મોટા વ્હીકલ જતા નથી, પ્લસ આજુબાજુ બેઉ બાજુ ગટરની પર આખી જગ્યા ઉભેલી છે. ને આ દુકાન જો તોડી નાખવામાં આવે તો ઘણા પાછળનો એરિયા આગળ આવી જાય, ધંધો બિલકુલ બંધ જ થઈ જાય.
અચ્છા,
ઘણા વેપારીઓનો ધંધો બંધ થઈ જાય, દુકાન જતી રહે તો ઘર કેવી રીતે ચલાવે? માણસો રાખેલા હોય તે લોકો તે લોકોનું બી ઘર અહીંયાથી જ ચાલે ને, પગાર પર જ ચાલે ને, એ બી પતી જાય.
તો આ બબ્બે અઢી ફૂટ જેવું કંઈ આ મીટર જેટલું કંઈ ઓછું કરીએ તો તેમાં સંતોષ છે લોકોને?
ના, કોઈ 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 સંતોષ નહીં. તમને તો બિલકુલ જોઈતું જ નથી, ડિમોલિશન જ નથી જોઈતું.
બાવીસ વર્ષથી દરરોજ લાખો જીવનોમાં આશા અને આરોગ્યનું પ્રકાશ આપતી Kejal Life in Multi Speciality Hospital. અદ્યતન સુવિધા સાથેની હોસ્પિટલ, અનુભવી ડોક્ટરો અને ટેકનોલોજી સહિત ઓપરેશન થિયેટર્સ, આઈસીયુ અને એનઆઈસીયુ વિભાગ, ચોવીસ કલાક ચાલતી ઇમરજન્સી સર્વિસીસ, મેડિકલ સ્ટોર અને લેબોરેટરીની સુવિધા પણ ઉપલબ્ધ છે. હોસ્પિટલ સેવાઓ જેમ કે ઓર્થોપેડિક વિભાગ, મગજ અને સ્પાઇન વિભાગ, યુરોલોજી અને હૃદય રોગ વિભાગ, જનરલ સર્જરી વિભાગ, ઈએનટી અને ગેસ્ટ્રોએન્ટરોલોજી વિભાગ, બાળ રોગ વિભાગ, ફિઝિયોથેરાપી સુવિધા, ડેન્ટલ, મનોચિકિત્સા વિભાગ, સ્કિન એસ્થેટિક અને પ્લાસ્ટિક સર્જરી વિભાગ અને આઠસોથી વધુ ડાયાલિસિસ કરતું નવસારીનું એકમાત્ર ડાયાલિસિસ સેન્ટર.
પરિવાર દીઠ દસ લાખ સુધીની પ્રધાનમંત્રી જન આરોગ્ય આયુષ્માન યોજના કાર્ડની સુવિધા અને વાહન અકસ્માતના સમયે પચાસ હજાર સુધીની વાહન અકસ્માત સહાય યોજના અને કેશલેસ સુવિધા પણ ઉપલબ્ધ છે. Kejal Life in Multi Speciality Hospital. તમારું સ્વાસ્થ્ય, અમારું ધ્યેય.
તો આ અંગે નાયબ કમિશનર પણ શું કહે છે, આવો સાંભળીએ.
મોટા બજારમાં અ, રસ્તો વાઇડનિંગ કરવા માટે અ, મોટા બજારના રહીશો, વેપારીઓને નોટિસ આપવામાં આવી હતી. એમની રજૂઆતને ધ્યાને લઈને અ, રસ્તાની વિડ્થમાં ઘટાડો કરીને દસ પોઈન્ટ પચાસ મીટર અને એ પણ મધ્ય બિંદુથી એક બાજુ પાંચ પોઈન્ટ પચીસ મીટર અને બીજી બાજુ પાંચ પોઈન્ટ પચીસ મીટર એવો ફેરફાર કરીને ફરીથી અ, લોકોને જાહેરાત આપવામાં આવેલી છે.
નવસારીના મોટા બજારના વેપારીઓમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે, કારણ કે નવસારી મહાનગરપાલિકા દ્વારા બીજી નોટિસ પણ આપી દેવામાં આવી છે અને જે ડિમોલિશન કરવાના છે તેમાં પણ થોડોક છૂટછાટ આપવામાં આવી છે, પરંતુ ડિમોલિશન કરવા માટે મહાનગરપાલિકા અત્યારે હાલમાં મક્કમ છે. તો તેની સામે વેપારીઓ પણ પોતાની જે રસ્તો પહોળો ન થાય તેવી માંગો કરી રહ્યા છે. ત્યારે હવે જોવું એ રહ્યું કે આમાં છેલ્લે શું નિર્ણય આવે તેના પર વેપારીઓ અને લોકોની મીટ મંડાણી છે.